સ્વસ્તિક ચિન્હ, ચાર ભુજાઓનું રહસ્ય. સ્વસ્તિક ચિહ્નનો અર્થ શું છે અને સ્વસ્તિક ચિહ્નનું મહત્વ શું છે? જો તમે ભગવાન શ્રી કૃષ્ણના સાચા ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. શ્રી કૃષ્ણની કૃપા તમારા પર હંમેશા રહે. મિત્રો, કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં તે સ્થાન પર સ્વસ્તિકનું ચિહ્ન અવશ્ય બનાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કોઈ પણ માંગલિક કાર્ય આ ચિહ્ન વગર પૂર્ણ થતું નથી. ઋગ્વેદમાં તેની ચાર ભુજાઓનું મહત્ત્વ મળે છે. સનાતન ધર્મમાં ઘણા એવા મહત્વપૂર્ણ ચિહ્નો છે જેનું પૂજા અનુષ્ઠાનમાં વિશેષ મહત્વ હોય છે. આ ધાર્મિક ચિહ્નો વગર પૂજા પાઠ અધૂરી માનવામાં આવે છે. મિત્રો, આમાંથી એક છે સ્વસ્તિક. માન્યતા છે આમ કરવાથી કાર્ય સફળ થાય છે, કોઈ પણ કાર્યમાં અવરોધ આવતો નથી. મિત્રો, સ્વસ્તિક શબ્દને શું અને અસ્તિત્વનું મિશ્રણ માનવામાં આવ્યું છે. સુનો અર્થ છે શુભ અને અસ્તનો અર્થ છે થવું. આનો અર્થ એ છે કે સ્વસ્તિકનો મૂળ અર્થ છે શુભ થાઓ, એટલે કે કલ્યાણ થાઓ. ચાલો જાણીએ આખરે શું છે સ્વસ્તિકની કહાની અને કેવી રીતે હિન્દુ ધર્મમાં તેને શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે અમારા ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. વિડીયો ગમે તો તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો. ગણેશજી શુભ દેવતા છે અને પ્રથમ પૂજનીય છે. તેથી દરેક કાર્ય કરતા પહેલાં સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું ખૂબ જ શુભ રહે છે. ખાસ કરીને મા લક્ષ્મી અને ગણેશજીની પૂજામાં સ્વસ્તિકનું ચિહ્ન અવશ્ય બનાવવામાં આવે છે. મિત્રો, જો આપણે બીજા દેશોની વાત કરીએ, જેમ કે ગ્રીસ, ચીન, નેપાળ, જાપાન વગેરે દેશોમાં પણ સ્વસ્તિકને શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે સ્વસ્તિક બે રેખાઓ દ્વારા બનાવવામાં આવે છે. તમે ધ્યાન આપ્યું હશે કે સ્વસ્તિક એકબીજાને કાપતી હોય છે. મિત્રો, જો તમે સ્વસ્તિક બનાવો છો તો સ્વસ્તિકને 9 ઇંચનું બનાવવાનું વિધાન છે. જે સ્વસ્તિકમાં રેખાઓ આગળની તરફ ઇંગિત કરતી જમણી તરફ વળે છે તે સ્વસ્તિક શુભ માનવામાં આવે છે. જે આગળ વધીને વળી જાય છે અને તેની ચારેય ભુજાઓ બની જાય છે. સ્વસ્તિકનો પ્રારંભિક આકાર પૂર્વથી પશ્ચિમ એક ઊભી રેખા અને બીજી આ રેખાના ઉપરથી દક્ષિણની ઉત્તર તરફ આડી ખેંચવામાં આવે છે અને પછી સ્વસ્તિકની ચારેય ભુજાઓના છેડે પૂર્વથી એક એક રેખાને જોડવામાં આવે છે. આ પછી ચારેય રેખાઓની વચ્ચે એક એક બિંદુ મૂકવામાં આવે છે. મિત્રો, સ્વસ્તિકના ડાબા ભાગને ભગવાન ગણેશનું બીજ મંત્ર ગ પણ માનવામાં આવે છે. તો તેમાં રહેલી ચાર બિંદુઓને ગૌરી, પૃથ્વી, કશ્યપ સહિત અનેક દેવતાઓનો વાસ માનવામાં આવે છે.
શાસ્ત્રોમાં તેના સંબંધિત ઘણી માન્યતાઓ આપવામાં આવી છે, જેના અનુસાર સ્વસ્તિક, જેને સાથીઓ પણ કહેવામાં આવે છે, તે ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રનું પ્રતીક માનવામાં આવે છે. હિન્દુ માન્યતાઓ અનુસાર આ રેખાઓ ચાર વેદો ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ અને સામવેદનું પ્રતીક છે. હિન્દુ ધર્મ અનુસાર માન્યતા એ પણ છે કે સ્વસ્તિકની ચાર રેખાઓ સૃષ્ટિના રચનાકાર ભગવાન બ્રહ્માના ચાર મસ્તકોને પણ દર્શાવે છે. આ ઉપરાંત આ ચાર રેખાઓની ચાર પુરુષાર્થ, ચાર આશ્રમ, ચાર લોક અને ચાર દેવો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ગણેશ સાથે તુલના કરવામાં આવી છે. ખરેખર તેમાં બધી બાધાઓ અને અમંગળને દૂર કરવાની શક્તિ નિહિત છે. માન્યતા છે, જો સ્વસ્તિકની ચાર રેખાઓ ભગવાન બ્રહ્માના ચાર મસ્તકો સમાન છે, તો મધ્યમાં રહેલું બિંદુ ભગવાન વિષ્ણુની નાભી છે, જેમાંથી ભગવાન બ્રહ્મા પ્રગટ થાય છે. સ્વસ્તિકની ચાર રેખાઓ ઘડિયાળની દિશામાં ચાલે છે, જે સંસારના સાચા દિશામાં ચાલવાનું પ્રતીક છે. સ્વસ્તિકની ચાર રેખાઓનો અર્થ. ઋગ્વેદમાં સ્વસ્તિકને સૂર્ય માનવામાં આવ્યો છે, જેમ આપણે જણાવ્યું કે, અને તેની ચાર ભુજાઓમાં ચાર દિશાઓની ઉપમા આપવામાં આવી છે. અન્ય ગ્રંથોમાં સ્વસ્તિકને ચાર યુગ, ચાર આશ્રમ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું પ્રતીક પણ માનવામાં આવ્યું છે. આ માંગલિક વિલક્ષણ ચિહ્ન અનાદિકાળથી સંપૂર્ણ સૃષ્ટિમાં વ્યાપક રહ્યું છે. ભારતીય સંસ્કૃતિમાં સ્વસ્તિકને પ્રાચીન સમયથી જ મંગળ પ્રતીક માનવામાં આવ્યું છે. આથી કુંડળી બનાવવી હોય, ખાતા પૂજન કરવું હોય અથવા કોઈ પણ શુભ અનુષ્ઠાન સ્વસ્તિક અવશ્ય બનાવવામાં આવે છે. સફળતા પ્રાપ્તિ માટે સ્વસ્તિક કેવી રીતે બનાવવું? કાર્યોમાં સફળતા પ્રાપ્તિ માટે ધરતીની ઉત્તર દિશામાં સૂકી હળદરથી સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું શુભ રહે છે. માનવામાં આવે છે કે આનાથી કાર્યોમાં આવતી અડચણો દૂર થવા લાગે છે અને કાર્યોમાં સફળતા મળે છે. સ્વસ્તિક વાસ્તુ દોષને દૂર કરે છે. જો તમારા ઘરમાં વાસ્તુ દોષ છે તો સ્વસ્તિક બનાવીને વાસ્તુ દોષ દૂર કરી શકાય છે. વાસ્તુમાં પણ સ્વસ્તિકના ચિહ્નનું ખૂબ મહત્ત્વ માનવામાં આવ્યું છે. જો કોઈના મુખ્ય દ્વારમાં કોઈ પણ પ્રકારનો દોષ હોય તો તેના દ્વાર પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવવામાં આવે છે. માનવામાં આવે છે કે આનાથી વાસ્તુ દોષનો પ્રભાવ ઓછો થઈ જાય છે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શુભતા બની રહે છે.
આવો જાણીએ સ્વસ્તિક કયા કયા રંગોથી બનાવી શકાય છે. મોટાભાગે સ્વસ્તિકને રોલી લાલ કુમકુમથી બનાવવામાં આવે છે, કારણ કે હિન્દુ ધર્મમાં લાલ રંગ અને ગેરુઆ રંગને શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત સિંદૂરથી પણ સ્વસ્તિકનું ચિહ્ન બનાવવામાં આવે છે. લોકો આજકાલ બજારમાંથી તૈયાર સ્વસ્તિક ચિહ્નો લાવીને લગાવી દે છે, પરંતુ આ યોગ્ય નથી. સ્વસ્તિક હંમેશા પોતે જ અંકિત કરવું જોઈએ. આવો જાણીએ સ્વસ્તિક સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ માહિતી. 1. પૂજન કરો. સ્વસ્તિકની ઉપર ચોખાનો એક ઢગલો બનાવો. તેના પછી એક એક સોપારી પર કલાઓ બાંધીને તેને ચોખાના ઢગલા ઉપર રાખો. આનાથી ધન લાભ થશે. 2. સ્વસ્તિક બનાવીને તેના ઉપર જે દેવી દેવતાની પ્રતિમા રાખવામાં આવે છે તો તેઓ જલ્દી જ પ્રસન્ન થાય છે. તમારા ઈષ્ટદેવનું પૂજન કરતી વખતે તે સ્થાને સ્વસ્તિકનું ચિહ્ન અવશ્ય બનાવો. નંબર 3. પૂજા સ્થળ પર સ્વસ્તિક બનાવીને તેના ઉપર પંચધાન્ય અથવા દીપક પ્રજ્વલિત રાખવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. નંબર 4. 7 ગુરુવાર સુધી ઉત્તર પૂર્વ ખૂણાને ગંગાજળથી ધોઈને ત્યાં હળદરથી સ્વસ્તિક બનાવીને તેનું પૂજન કરો. તેના પછી ગોળનો ભોગ લગાવો. આનાથી વ્યાપારમાં ઉન્નતિ થાય છે. નંબર 5. ઘરમાં છાણથી સ્વસ્તિક બનાવો. આનાથી ઘરમાં શાંતિ, શુભતા અને સમૃદ્ધિ આવે છે. આની સાથે જ પિતૃઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. નંબર 6. સ્વસ્તિક બનાવવાથી મનોકામના પૂર્ણ થશે. દેવસ્થાન પર સ્વસ્તિક બનાવીને તેના ઉપર પંચધાન્ય અથવા દીપક પ્રગટાવીને રાખવાથી થોડા સમયમાં જ ઈચ્છિત કાર્ય પૂર્ણ થાય છે. મંદિરમાં મનોકામના પૂર્તિ માટે છાણ અથવા કુમકુમથી ઉલટું સ્વસ્તિક બનાવવામાં આવે છે. જ્યારે મનોકામના પૂર્ણ થઈ જાય ત્યારે ત્યાં જઈને સીધું સ્વસ્તિક બનાવવામાં આવે છે. નંબર 7. ઘરની બહાર કુમકુમ, સિંદૂર અથવા રંગોળીથી બનાવેલું સ્વસ્તિક શુભ હોય છે. આનાથી ઘરમાં દેવી દેવતાઓનું આગમન થાય છે. નંબર 8. ઉત્તર પૂર્વમાં ઉત્તર દિશાની દિવાલ પર હળદરથી સ્વસ્તિક બનાવો. આવું કરવાથી ઘરમાં હંમેશા સુખ શાંતિનું વાતાવરણ બની રહે છે. નંબર 9. રાત્રે આવે છે ખરાબ સપના. જો કોઈ વ્યક્તિને રાત્રે સૂતી વખતે ખરાબ સપના આવતા હોય તો આના માટે સૂવાથી પહેલાં તમારે તર્જની આંગળીથી લાલ સ્વસ્તિકનું ચિહ્ન બનાવી લો અને તેના પછી સૂવા જાઓ. આ ચિહ્ન બનાવ્યા પછી જ્યારે તમે સૂવા જશો ત્યારે તમને શાંતિની નીંદર આવશે અને ખરાબ સપના પણ નહીં આવે. નંબર 10. કાળું સ્વસ્તિક. કોલસાથી બનાવેલું કાળું સ્વસ્તિક ખરાબ નજર અને ખરાબ સમયને દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી અને અચૂક ઉપાય માનવામાં આવે છે. જો તમારા ઘર પરિવારના સભ્યો પર અથવા તમારા વ્યવસાય પર કોઈની ખરાબ નજર લાગી હોય તો આ ખરાબ નજરના કુપ્રભાવથી બચવા માટે તમારા ઘરના મુખ્ય દ્વાર પર કોલસાથી એક સ્વસ્તિકનું ચિહ્ન બનાવી લો. મુખ્ય દ્વારની દિવાલ પર કાળા સ્વસ્તિકના ચિહ્નને બનાવવાથી તમારા ઘર પર કોઈ પણ વ્યક્તિની ખરાબ નજરનો પ્રભાવ નહીં પડે. નંબર 11. ખૂબ જ શુભ છે લાલ અને પીળા રંગનું સ્વસ્તિક. મોટાભાગના લોકો સ્વસ્તિકને હળદરથી બનાવે છે. ઈશાન અથવા ઉત્તર દિશાની દિવાલ પર પીળા રંગનું સ્વસ્તિક બનાવવાથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે. જો કોઈ માંગલિક કાર્ય કરવા જઈ રહ્યા છો તો લાલ રંગનું સ્વસ્તિક બનાવો. આના માટે કેસર, સિંદૂર, રોલી અને કુમકુમનો ઉપયોગ કરો. નંબર 12. ધનલાભ માટે સ્વસ્તિક કેવી રીતે બનાવવું? દરરોજ સવારે ઉઠીને વિશ્વાસપૂર્વક એવો વિચાર કરો કે લક્ષ્મી આવવાની છે. આ માટે ઘરને સાફ સુથરું કરી અને સ્નાન વગેરેથી નિવૃત્ત થયા પછી સુગંધિત વાતાવરણ બનાવો. પછી ભગવાનની પૂજા કર્યા બાદ અંતમાં દહેલીની પૂજા કરો. દહેલીની બંને જ બાજુએ સ્વસ્તિક બનાવીને તેની પૂજા કરો. સ્વસ્તિકની ઉપર ચોખાનો એક ઢગલો બનાવો અને એક એક સોપારીની કલવા બાંધીને તે ઢગલા ઉપર મૂકી દો. આ ઉપાયથી ધનલાભ થશે. નંબર 13. દેવતાના આગમન માટે સ્વસ્તિક બનાવો. દેવતા થશે પ્રસન્ન. સ્વસ્તિક બનાવીને તેની ઉપર જે પણ દેવતાની મૂર્તિ રાખવામાં આવે છે તે તરત પ્રસન્ન થાય છે. જો તમે તમારા ઘરમાં તમારા ઈષ્ટદેવની પૂજા કરો છો તો તે સ્થાને તેમના આસન ઉપર સ્વસ્તિક જરૂર બનાવો. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈપણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજની અમારી વિડીયો તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારી વિડીયો સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખો. માતા લક્ષ્મી તમારા પર સદાય પોતાની કૃપા બનાવી રાખે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.